સિનિયર સિટીઝન ડે નિમિત્તે વિનામૂલ્યે સર્વરોગ નિદાન સારવાર કેમ્પ ડભોઈ ગાયત્રી મંદિર શ્રી નિવાસ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ કેમ્પનો લાભ લીધો નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગરના આદેશ અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી દવાખાનું ડભોઈ તાલુકા નળ આયુર્વેદ તરફથી ડભોઈ ગાયત્રી મંદિર ખાતે વક્તા રશ્મીબેન પટેલની ઉપસ્થિતિમાં અને ડોક્ટર કૈલાસબેન વસાવા અને સ્ટાફ દ્વારા સિનિયર સિટીઝન ડે નિમિત્તે આયુર્વેદ નિદાન અને સારવાર સ્ટેમ્પ રાખવામાં આવ્યો હતો જેમાં કમર ગર્દન ચામડીના ડાયાબિટીસ પેટના હરસમસા કાનગળા નાક રોગના નિદાન કર્યા બાદ જરૂરી દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ નિદાન કેમ્પનો લાભ લીધો હતો આજ રોજ નિયમક શ્રી આયુષની કચેરી ઘટી હટર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરા ડૉક્ટર સુધીર જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું મેળા દ્વારા આજે સિનિયર સિટીઝન ડે હોવાથી માં ભગવતી ટ્રસ્ટ તરફની મદદથી આજ રોજ ગાયત્રી પરિવાર ગાયત્રી મંદિર ખાતે વૃદ્ધાવસ્થામાં જે રોગો થતા હોય છે એની માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે જેમાં રસમબહેન સાદાબહેન બધાની મદદથી આજ કેમ્પ ખરેખર કરી શકતો પ્રચાર પ્રચાર પ્રસાર દ્વારા તો આજે ઘણા લાભાર્થીઓ આ કેમ્પનો લાભ લીધેલો છે વૃદ્ધા અસરોમાં રોગો જેવા કંઈક બુટના દુખાવા ચામડીના રોગો છે કે પછી અશક્તિ થઈ જતી બધા જ રોગોનું અહીંયા નિદાન કરી અને સારવાર આપવામાં આવે છે દવા મફત આપવામાં આવે દવા મફત આપવામાં કેટલા લોકોએ લાભ લીધો છે હશે અત્યાર સુધીમાં લગભગ લાભ લીધો છે અને પછી પચાસ